આજે આપણે મમરાના લાડવા બનાવીશું. તો આપણે મમરા લીધા 100 ગ્રામ, 200 ગ્રામ ગળ, ઘી અને પાણી. લાડવા આપણે વાળીએ ત્યારે હાથે ચોપડવા હાટું પાણી લીધું છે, એટલે આપણે ગરમ ના લાગે. હવે આપણે મમરા શેકી લઈશું. થોડા ઘારાઈ ગયા હોય તો આપણે થોડાક શેકી લઈશું. ગેસ ફાસ્ટ કરશું. આપણો મમરો શેકાઈ જાય એટલે આવો થઈ જાય કડકડિયો. હવે આપણા મમરા શેકાઈ ગયા તો આપણે એક બાઉલમાં લઈ લઈશું. કરીશું. આપણે ઘી નાખશું એક ચમચી, બહુ નહીં નાખવાનું, એક ચમચી જ નાખવાનું. આપણે ગળ નાખશું. હવે આપણે પાક આવવા માંડ્યો છે ગોળનો. વ્હાઈટ સફેદ થવા મળે એટલે આપણે પાક આવી ગયો. પેલા ગોળ આપણો સફેદ થઈ જાય પાક આવે એટલે. પાયો આવી ગયો છે તો આપણે મમરા નાખી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે લાડવા વાળી લઈશું. આપણે ગરમ ગરમ હોય ત્યાં જ લાડવા વાળી લેવાના, ઠરી જાય પછી લાડવા ન વળે. એ પાછું તો ગેસ ઉપર પાછો મૂકીને ગરમ કરવું પડે. હવે આપણે લાડવા વાળી લઈશું. તો આ પાણી લઈશું, ભીના હાથ કરીશું પાણીવાળા. તમારે ગમે એવડા વાળવા હોય એવડા, નાના વાળી શકો, મોટા વાળી શકો.
આપણા લાડવા હવે વળી ગયા છે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.